મિત્રો, તમારા બધાનું અમારી ચેનલની અંદર સ્વાગત છે કે Kapra800 બ્લોગની અંદર. અને તમારા માટે આજ બેસ્ટ ઉપાય લઈને આવ્યો છું, ઘરેણું વસ્તુ ઉપયોગ કરી અને તમારી ગાય કે ભેંસને કઈ રીતે ગરમીમાં તમે લાવી શકો. કારણ કે ઘણી વસ્તુ એવી હોય છે કે તમે જાયફળથી પશુને એક બે ખવડાવી અને ગરમીમાં લાવો, પણ એની અંદર વિકાસ ન હોય પશુપાલક મિત્રો, તો ખરેખર તમારી ગાય કે ભેંસ ઠેરતી નથી અને વારંવાર રિપીટ થાય છે, એટલે ઉથલા મારે છે. એટલે પશુપાલક મિત્રો, ખરેખર આપણી અથવા ગાય હોય કે નાની વાછરડી આવે એવડી હોય કે આપણી પાડી હોય, એને તમે કદાચ જાયફળ ખવડાવી અને ગરમીમાં તો લાવી શકો, કારણ કે એની અંદર વિકાસ ન હોય તો પશુપાલક મિત્રો આપણી વાછરડી કે અથવા પાડી થેરતી નથી. તેનો પ્રશ્ન એવો છે પશુપાલક મિત્રો કે તમારી ગાય કે ભેંસને તમે જાયફળ ખવડાવીને ગરમીમાં લાવી શકો, પણ એની અંદર વિકાસ ન હોય તો ઠેરતી નથી. તેનો પ્રશ્ન પશુપાલક મિત્રો આપણે એવો જ ઘરેણું વસ્તુ લઈને આવ્યા છે, કારણ કે તમે તમારી ગાય કે ભેંસને ખવડાયા પછી એ વસ્તુ ગાય કે ભેંસ તમારી 100% પ્રેગ્નેન્ટ થઈ જશે અને કારણ કે થેરી પણ જશે. તો પશુપાલન મિત્રો, આપણે વાત કરીએ કે આપણી જોટી હોય કે અથવા વાછરડી હોય, એને તમારે પશુપાલક મિત્રો ખરેખર સારો વિકાસ હોય અને સારો વિકાસ ન હોય તો તમારા માટે બે ઓપ્શન લઈને આવ્યો છું પશુપાલક મિત્રો. ખરેખર આપણી પાડીને રોગ કદાચ સારો વિકાસ ન હોય અને નબળી હોય તો એના માટે તમારે એક જ પાડીને તમારે 20 કિલો બાજરી ભળાઈ અને એને સારી દેવાની છે પશુપાલક મિત્રો. અને ખરેખર તમને જે વસ્તુ ઉપયોગ શું કરવાની છે કે વારંવાર રિપીટ ના થાય પશુ કોઈ પણ ગાય શું કે કરાવવાની છે ને એ તમને વાત કરવાની છે. પણ તમારી કદાચ નબળી હોય, વાછરડી હોય કે અથવા જોટી હોય તો એને તમે 20 કિલો બાજરી ભળાઈને સારી દો અને એની સાથે ડાલડા ઘી આવે છે 1 કિલો તમે સવારથીનું ઓછામાં ઓછું 300થી 400 ગ્રામ મૂકતા જાઓ પલાળીને પાણીની અંદર, તો તમારે સમજી લો કે 1થી 2 મહિનાની અંદર તમારી જોટી અઠ્ઠે ગઠ્ઠે થઈ ગયા છે અને વિકાસમાં નહીં હોય તો વિકાસમાં આવી ગયા છે. અને પશુપાલક મિત્રો, આપણે ખરેખર વાત કરતા હતા કે આપણી ગાય કે ભેંસને શું ખવડાયાથી વિકાસમાં અને સરસ પણ થેરી પણ જાય છે એ વિશેની વાત કરતા હતા. એટલે પશુપાલક મિત્રો, તમારે વસ્તુ લેવાની રહેશે 10થી 15 કિલો, પછી તમે જેટલું સારી કહો એટલું, પણ 10 કિલો ફરજિયાત તમારે સારવાનો પ્રશ્ન રહેશે. પશુપાલક મિત્રો, આપણે ખરેખર અમુક અમુક ભાષાની અંદર અલગ અલગ જગ્યા ઉપર અલગ અલગ કહેતા હોય છે, પણ અમારી ભાષાની અંદર અહીંયા કહેવામાં આવે છે મઠ, એટલે તમે એને મઠને ભરડાવા નથી કે નથી સડાવવાના.
માત્ર ને માત્ર 200 ગ્રામ એને સવારથીના મૂકતો જવાનું છે. સાંજે પલાળી નાખવાના પાણીની અંદર. પાણીની અંદર તમે પલાળી અને મૂકી દો અને સવારથી તમે એને ખવડાવી દો તો તમારી ગાય કે ભેંસ એકદમ એનું ગર્ભાશય અને બધું પણ વિકાસમાં આવી જાય, તો તમારી ગાય કે ભેંસ એક જ બીજોને થેરી જાય ગેરંટી સાથે. અને પશુપાલક મિત્રો, આપણે બીજી વાત કરતા હતા કે આપણે પાડી હોય તો પાડીને થોડોક વિકાસ નબળો હોય તો એના માટે આપણે પશુપાલક મિત્રો તમને વાત જણાવી દઉં કે તમારે જો કદાચ પાડીનો વિકાસ સારો કરવો હોય તો પશુપાલક મિત્રો ખરેખર તમે એને 1 મણ બાજરી અને 1 કિલો ઘી સારી દો ને તો તમારી ઝોટી એકદમ બની જશે, આમ બળવાળી બની જશે અને કરવી છે તો એના ઉપર હાડકાં તમને નહીં દેખાય, કારણ કે આપણી ઝોટી તમને દેખાતું હશે. આપણે આને સારું કાંઈ નથી, પણ હવે સારવાનો અંદાજ છે, પણ તમે સારી શકો છો. કોઈ પણ પશુને વાસરડી હોય કે અથવા ભેંસ હોય કે અથવા ગાય હોય, કોઈ પણ વસ્તુને તમે સારી અને સારો ગ્રોથ બનાવી શકો છો વાછરડીનો અથવા જોટીનો કે પાડીનો. અને પશુપાલક મિત્રો, ખરેખર આપણે વાત કરો તો તમારી સમક્ષ તમે વચ્ચે એક વીડિયો લઈને આવ્યો હતો કે મચ્છર અને કોઈ પણ વસ્તુ થવાનું કારણ એક જ છે કે તમારી આજુબાજુની અંદર જે પશુ બોધતા હોય છો ત્યાં એકદમ થોડીક જગ્યા સારી રાખવી અને નીંદમણ એટલે ખડ આજુબાજુમાં વધારે હોય તો એનો પ્રશ્ન એવું બની શકે છે કે મચ્છર અને મસોરું પેદા થઈ શકે ને પાણી ક્યાં પણ ખાબોચિયામાં ભરાતું હોય તો એની અંદર તમે કદાચ ઓઇલ બળેલું પડ્યું હોય તો થોડા ઘણો તમે છંટકાવ મારશો તો એની અંદર કૂતરાને પેદા થાય કે નહીં થાય, મચ્છર કે મક્ખીઓ પણ પેદા નહીં થાય. ચોમાસાની સિઝન ચાલે છે એટલે પશુપાલક મિત્રો ખરેખર આપણે ધ્યાન રાખવાની જરૂર છે. અને પશુપાલન મિત્રો ખરેખર જો કદાચ અમારો વીડિયો તમને ગમો હોય તો વિડીયોને એક લાઈક કરવાનું ન ભૂલતા અને ચેનલની અંદર તમે નવા હોય તો અમારી ચેનલ ઝડપીથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમે ખેતીવાડી અને પશુપાલન વિશેના વિડીયા લઈ અને અમારી ચેનલ ઉપર અમે આવતા રહેશું. એટલે આજનો વીડિયો અત્યારે આટલે હેન્ડ કરશું. જય જવાન, જય કિસાન.